સૌને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આ એક મહત્વપૂર્વક તહેવાર છે, જે આપણી સંસ્કૃતિ અને પરંપરાઓનો એક અહમ ભાગ છે. ગુરુ પૂર્ણિમા આપણને યાદ અપાવે છે કે ગુરુઓનું આપણા જીવનમાં કેટલું મહત્ત્વ છે. ગુરુ આપણને સાચી દિશા અને સાચો માર્ગ બતાવે છે, જે આપણા જીવનમાં ખૂબ જ મહત્ત્વપૂર્વક છે. આપણા જીવનના સાચા માર્ગદર્શક છે, જે આપણને જીવનમાં અનેક પડકારો સામે લડવાની શક્તિ આપે છે, સાચી સમજ આપે છે. આજે આપણે આપણા ગુરુઓને યાદ કરીએ છીએ અને માન આપીએ છીએ. આપણને જ્ઞાન અને સફળતાના માર્ગમાં સતત પ્રેરણા આપે છે. ગુરુ તે છે જે આપણને વિશ્વના તમામ રહસ્યોનું જ્ઞાન આપે છે, જે આપણા શિક્ષક અને વિકાસમાં મહત્વપૂર્વક ભૂમિકા ભજવે છે. અંતે હું ગુરુ પૂર્ણિમા પવિત્ર અવસર પર તમને બધાને વિનંતી કરું છું કે ગુરુનો આદર કરો અને તેમનો આભાર વ્યક્ત કરો. આ અનેક નાનકડું પગલું છે, જે આપણને ગુરુ પ્રત્યે આદર અને સન્માનનું અનુભૂતિ કરાવે છે. આભાર સાથે ફરી મારા સર્વે ગુરુઓને વંદન.